કપા તો હારો થયો કોણ, વન નંબર કપા રહ્યો. હા, ચોરી તો જોવા દે શું થઈ છે. રોજ રોજ છે તમે આવો ઓટો મારો, પણ કશું કહેતી નહીં મને ચોરી નહીં. ચોરી હાર થયો પણ વન નંબર ચોરી લાગે મને. એટલે પણ આ ડોહી જે લે ખબર નહીં પડતી હોય. અડધે પત્તર ખાઈ ગયો હવે આપણા એરિયા. દવા નાખવી પડશે પણ થોડી હો. પાવડર લાવીને નાખવું પડશે. દાના જહા ના કરે મચ્છી ને પેલા જીવાત પડે વધારે અને કાતરા થોડા હે, બધું ખાઈ ગયા પત્તર બત્તર. ચોરી તો હારી થઈ છે પણ આ મફતી આલો પી જા કે. અને એક પેલો તો સોમલો ઓ કાર મોટો હીરો આવી જા પેલા માગવા. નશા જીવ આમ ને નશા તેમ ને ટેકનું કોઈ લઈ જા ફોલો ફોલાય અને હીરો લગાડે શરમ પડતો નહીં બોલો. આટલી લગાડ શરમ રાખ આપણે લેવા જઈએ ને તરત ચોખ્ખું ના પાડી દે. પણ હું તો આવે ને એક આટલી શેરની કટકો ના આલું, ચોખ્ખી ના પાડી દઉં કે નહીં શું તને નહીં મળે. એ લેટો આવશે ડોશી હરુપા નહીં મેલશે ને લે કે જો કેતો તો ને કર મુઢો મોરે મોરે છે રહ્યો.
ઓ નશા, ઓ નશા,
હો
શું કરો લ્યા?
ઈટાળા ગાનું હું શું કરતા હશે ખેતરમાં?
એટલે ઉપાદ્રવ ભમરા વહે પડ્યા છે કેવું?
તો હમણાં પહાડ સારું હતું, તને કરેલ સારું હતું પેલા.
તમારે કપાત હારો છો લ્યા.
તપન જો બગાડતા નજર લાગી જાય તો બગડી જાય.
હા, એમ
તમારી નજર તો બહુ ભયંકર નજર અપાઈ.
થોડી વાઈ નહીં
ના ચોરી નહીં, ગવાર હે નહીં દેખાતું.
ઓછ જ છે મારા દેખાય જો.
ઓય અલે 800 નહીં ભલા મોના કરમાઈ જા બુડો હાલ નવી નવી વાઈ હે તાને.
એવું હે નિશાજી?
હા
મારું બેટું, હું તો ચોરી વાબાની ઈચ્છા તો મારે હતી,
તે વાય ચમ નહીં તમે અબાઈ નહીં બુડો, અમે નહીં વાઈ.
વાબી હે.
હા બે વાહ વાહ.
હા, તો તમે તારે બે ત્રણ કટ્ટા લઈને આવજો ને અને ભરી જાજો, આખું શેતર વાઈ નાખવું મારે તો.
હા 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 મારી બાપની છોકરા આ લે આવી હે એટલે એમ કરી ગયો કે હાલું નહીં.
હા, પણ મારે પાહન આવશે શેગો, બરોબર?
હા
તમારા ચોરી વાઈ હે ને એટલે મને આમ થોડી ચેક કરી હાલજો ને.
ના હોય શરમ નહીં લગા નહીં આટલો કટકોય નહીં
એટલે યાર હું આટલું બધું તમને કીધું,
યાર, બે કશું નહીં કટકો આટલી છેકો બે મળે જ નહીં, કોઈ હાલવાની જ નહીં. આ તો મારે બધા ભરાબાની છે.
એટલે મારે આખું શેતર વાવવાનું તો ત્રણ
તો એ વાજો તમે તો વાત ખાજો, મારા જોતી જ નહીં.
તમને હજી છે ખબર કે આ શોમો ચેવો પાતળીયો ખબર હે? ચોય તમે લમણા વાળી હશો ને આ શોમલો આવીને કટ્ટું ભરી જાય. આ તો કુણીએ ગોળ ચોટારું તમને જો શેગો લેવા દે તો માર ક્યાં વાબાનું? એટલે મારે આખું શેતર વાબાનું ગોડા.
હા.
હા.
તમે ચો ના પાડી વાવજો તમે ત્યાં ખેતર.
નશા.
હા.
હું જે બિયારણ લાયો ને ચોડીનો, એની શેગો ચેવી આવે ખબર હે?
હા. ચેવી આવે?
એટલે આ ડોલાણી ચોડા આવી આવી રીતે શેગો આવે એની ગોડા.
હા, મારી બાપની સોગન આના લે આવી એટલે ચો નાટક કરે છો? આ શેકો ચો હોય લા સોમાજી.
હા.
માર તો આવડી નહીં ખાવાની.
તને ચેવડી?
માર તો આવડી જ આપણે આવડી જ બહુ થઈ જાય.
એટલે આવરામ તો કોઈ દોણા ના હોય.
ચમ?
તાણે આવડી આવડી શેગો ને એમાં આવરા ને આવરા દોણા હોય.
હા. હા, આપણે તો એ નહીં જોતી, આપણે આ દેશી હારી બરાબર.
કુણી જ ખાઓ.
કોની જ.
હા, પણ અમે કોઈ દાડો શેક કરવા તો આવજો ને.
કશું કશું કોઈ આવવાની જ નથી, આગળ લગાડે કટકોય નહીં. તમે જોડો હતા ને.
હારું હેડો.
હા, પગ પગ મેલતા નહીં આમાં પા, અને મારથી ગુંડો કોઈ નહીં, તને ખબર હે ને?
હા હા.
તો ભાજી નાખી પા.
હા, તો વારો આવી જાય ને.
હારું જોડો.
અલ્યા, તમે અમારા ટોટિયા ભાજી નાખશો તો અમે થોડા તમારા હાજર રાખશું.
ખેતરમાં ખેતર મારું છે.
એટલે તમારું ગમે તો પણ ટોટિયા તો થોડા ભગાવશું, અમારે કોડમ તો એમ જ છે.
શેકો લેવા આવતા નહીં, મહેરબાની કઈ હો.
હા, શેગો તો જોયું જાય.
ઓ પા, આના કા નશો છે પા, આર્યો તમને ખબર હે નશિયાની વાત?
ઓ નકર વ્યવસ્થિત બોલવાનું હો.
આ નશો છે ખબર હે ભાઈ?
આ નશાનો નશો ઉતરતો તો આવરામાં નશોમાં.
હા, જો તા ને લેવા આવતા નહીં પા. આઈ ગયા બાપનો બગીચો સમજો. આ આઈ શેકો મી ડોશી બે નહીં અને શેકો ખાવી છે, કોઈ શરમ બરમ આવતી નહીં, શેકો લેવા આવી છે. આયા શેકો ખાવા હોય, બાપનો બગીચો સમજો, સોમાન ખબર નહીં નશિયાની પાહી. જા કાઠમાં દેખાવ પડશે. અલ્યા તારી, આ વારમાં ચિયો ફેરી રહ્યો લ્યા? લ્યા તારી, આ તો બબુનો છોકરો લ્યા. ના શું આ હા, આ જોજે લ્યા બાબુ કે મારો છોકરો વર રાખવા ગયો. શું વર રાખવા ગયો? પૂંછરો આ ફોનમાં વાતો કરી રહ્યો હોય. આ જોજે આજકાલના છોકરા અને પાછો તારે કોઈ કહેવાય નહીં તારે, ના કે આડ્યો ને કોઈ ઊંધું કરે ને તો જવાબદારી આપણા પર આવે ભાઈ. આ બબુને કેવું પડશે મારે. બબુ તો મોટી મોટી ફેંકતો હોય પાહો.
ઓહો, કોઈ તાપ પડે હે. અલ્યા, મારો ઓછો છે, દેખાતો નહીં. આ ત્યાં કાન જો. અલ્યા તારે ચો દેખાતો નહીં. અરે ઓહો, મારું ઓછી ચો દેખાતો નહીં. મને ઘરે હે તગડો ખેતરમાં તો ચોકણ ચોખણ થઈ રહ્યો. અલ્યા, ખેતરમાં જોવું ને, કોગલા ખાઈ ગયા બધું. એવો ચો રાખ્યું હે, ચો બાજીનો છોડ નહીં રાખ્યો. મારું ઓછું મેં તો મને હગું કરીને પસ્તનો.
ઓના કરતી હગું ના કર્યું હારતું તારે મારા કબજામાં રોજ નક મારું મોઢું અને એના પગ આમ કહેતા પેલ તો આમ એકી પાર્ટી દોડે. હળો હું જઈને કોમ કરી હવે મારો ઓછે ચોકન જોયો છે તારે. ઓહો ઓછ્યું આખું ગોમ કહેતું હતું કે બાબુ તમારી ડોશી ગોડી, પણ મને હવે નક્કી થયું કે મારી ડોશી ગોડી જ છે. આવડો મોટો જેઠો મેલી છે ખેતર વચ્ચે. મારો આ શિવમોહન બધા જો રાવણા ભેગા થઈ ગયા અને જો આ ખેતર મારું જોઈ ગયા અને જો અરે ડોકા જોઈ જાય ને તો રાવણા વચ્ચે મને બોલવા ના દે. અરે હો, અરે આબરૂ કાઢવા ના હોય મારો ઓછે આ કરચા કોઈ જોવા નહીં દેવા એકે અને જેઠે ચૂપી દો બધાય એક એક કરતા નક મારા ઓછા રાવણા આબરૂ કાઢશે. અરે
લે બાબુજી,
આ મારો ઓછો કાર બુઢ્યો ઓકણ આવી ગયો હોય. હવે મારો વેડો આ રાવણ વચ્ચે વચ્ચે આવો કરશે મનારે.
બાબુજી મકાઓ
અલ્યા તારી હવે તો મારે શું કરવું ને?
કેટલે ગયા લે આર્યા?
અલ્યા પણ હવે કઈ શું આવો હો?
આ શેડું આગળ હે તમારું?
અલ્યા નહીં શેડું, આ પેલું આગળ.
ચમ શેડું આ તો વાર. અલે આગળ આ નહીં, આ શેડું કમ્પ્લીટ ફૂટો જ આવ્યું.
અલ્યા ઓ તો આ લુગડ તૂટી જાય તમારે.
તૂટી આ તો વાતી નાખશે તો ફાયદો લઈને.
અલ્યા પણ રવા દે પેલી ગાય હમણાં આ વાર તોડી હોય ના આવજો ગાય. અલ્યા પણ તમે તો મોણા છે કે જાતના.
આ બધો પણ વાત કરો તમે પછી.
અલ્યા આની તોડીને તમે આવશો ને જો હું નતો કહેતો કોઈ વેટેલો લે.
હા હા, પણ આ વાર ભણતા થશે તાન
અલ્યા ગાય નથી બહુ ત્યાં તમે વળી જોઈ શું જોવો.
એવું. અને તમારો છોકરો તો ગયો તાન?
મારો છોકરો તો ખેતરમાં જો આ પેણ ટોવા જો હે.
શું તું તો આ ગયો હોય?
ચમ
પેલા બે વાતો કરતો ફોનમાં તો
ના હોય પડે હોતો છે મારો છોકરો.
કે જો ટો આવ્યો, શું ટો આવ્યો? હું હાલ જોઈને આવ્યો રૂપ રૂપ.
અલ્યા પણ મારો છોકરો આમ હું મોઢે બોલ્યો તો તરત જતો હતો ખેતરમાં આમ ટોઈ કમ્પ્લીટ જો ખાવાય ના દે દોણે.
શું ટોયુમાં જોતા ખરો?
ના એ તો હું જોઈને આવ્યો કમ્પ્લીટ હે, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના તમે કહો ને એમાં શું ટો જો છું ટોયું હાવ ટોયું ચલો ખાતર.
અરે જબર ટોયું કોઈ બાકી જ નહીં.
અને એંડા ઉજ્યા કે નહીં ઉજ્યા?
એંડા ઊંઝ્યા
કેવા ઉજ્યા?
જબર ઊંઝ્યા એંડા તો.
જોવા જવું પડશે મારે.
એ ના એ તો આવો વગર થઈ ગયા.
તે વખતે ન જોવા શું?
એ તો હું ફોનમાં કહી દઉં આવડે થાય એટલે.
પણ મને હું અત્યારે આટલા આવ્યો ને જોઈ લઉં.
અલ્યા પણ સોણ સોણ અલ્યા સોણ સોણ હું ફોન
પણ હવે એટલે હાલો તમે જોવા હેડો.
અરે હા પણ લે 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 કઈ લે. અલ્યા પણ રે હું મારે શું કરવું હવે?
એટલે આ મકાવો.
હવે તો મને આમ રહેવા તો નહીં પણ અરે આખા ગામમાં મને તાવ કરશે.
શું શકો?
અલ્યા તારી બાબુજી.
હા.
અને આ શું આવ્યું હેર્યું?
ચોકન.
આ શું આ વચ્ચે આ ચેટો સનો આવ્યો?
આ તો લાકડા વાયા.
લાકડા વાયા?
તોપલા.
સના તોપલા?
લાઈટ ના.
લાઈટ ના?
હમ.
અલ્યા તારી, અરે આ તોપલા હે, મને બધી ખબર હતી. આ ડોસી ચોપી છે ગોડી બાબુજી.
હા.
પણ આ વચ્ચે ચોપ્યા તે.
તો વચ્ચે ચોપાય તો ચોકન ચોપાય.
આ સાઈડ નો ચોપા પર આ મગા.
અલ્યા પણ પેલા ખેતર ઘર કરવાનું હોય ખૂણા પર.
તે એટલે બધું ચોપાય.
એટલે આ પહેલથી મારે કર્યો હોય.
અને આ નવા તોપલા ને ને
તાણે આ તો જન દાડા તને વધે હવે.
એવું એમ તમારે લાંબામાં જોવા પડશે.
અલ્યા પણ નહીં જોવા, મેં જોયા.
કેમ મારે ના જવું પડે બાબુજી?
હા.
તમે જોવું તો આપડા કેવા હાર્યા.
અલ્યા પણ નહીં જોવા તો.
પણ જોવા તો મારે લાંબા હતો.
હા ભાઈ, અડવાને તો કીધું.
પણ જોવા તો દો.
તો જોવાની આ જોયો કેવાય તાર.
આ ચોપી બસ. હા હા તારી, અલ્યા બાબુજી, મારા ડોશી તો ગોડી હો.
હા. અરે કોઈ કઈ લે એકે તારી ભેગો ઊંધો કઈ નાખ્યો. હું કરજો મારી ડોશી ગોડી કીધી, ગોડી લે.
તો જે હતું એ સાચું કે કીધું મુએ,
જે મારી ડોશી છે ગોડી નહીં કહેવાની.
જે હકીકત હતું એ કીધું, સાચું સાચું કહું તને.
તું ગોડો, તારી ડોશી કોઈ, તારો છોકરો ગોડો. જા પોપટ.
અલ્યા તારી, આ તો સાચું કીધું, માં રીચારી જઈ બાબુજી.
શું હોય?
પોપો પોપો નહીં કહેવાનું પાઉ.
કેમ લે?
તે સાચું હતું એ કીધું, હકીકત હકીકત હે ભાઈ.
હેડ નહીં હેડ તો હું હેડ તો થઈ જા. તાર મારી ડોશી ગોડી કહેતો તો હાલ લાગે?
તે જે હતું એ કીધું ને તને, ગોડી એ ગોડી વાળી. આ તમે ચોપા તમે પોઠા એ ખોટા મારા પર ગરમ થો, મારા પર ગરમ થયા આગળ પેલા છોકરાને કાબુ રાખો તમે પેલા.
તો તને કેમ વિચારી જાય? કેમ? અમાર તો છોકરો કાબુમાં જ છે.
શું તુર કાબુ મેં તમારા તારે કાબુ ને બહાર જ્યો આવી રહ્યો પાહો.
કેમ ના હોય ચાલ્યા?
ખોટી મારા પર ગરમી કર્યા કરીને ઓર રાખો છો. એ પેલા બે બે વાતો કરી રહ્યો હોય.
મારો આ નશો સાચું કહેતો છે, જોવા જવું પડશે. એક કે ટોકા ભેગો ઊંધો કઈને હું. ઓહ તારે અલ્યા ઓન મી લસકા બાજરી ટોવા મેલ્યો હોય કે નશાનો પાઈને ટોવા મેલ્યો હોય? ઉભો રે તન હું પાઈને ટોવા આવું.
હેલો. હા, આ તો ખાલી જાટો આવ્યો તો ને બેઠો હોય ખેતરમાં. તને તું ચોકા નહીં તાર?
કાચીડે.
કાકા, તમે?
બોલાય બોલાય.
શું?
બોલાય તું બને બને. એટલે તને શું તું મેલે મેં?
તો શું? એ તો ટોઈ ના ચાર નો.
શું તું ના?
હાલ જ આવીને બેઠો ખાલી આ.
અલ્યા, આ બધું ખાઈ ગયા લ્યા.
તું શું ખાઈ ગયા?
કઈ ગયા તો તું મેલે મેં તું મેં તું.
વાઘ.
અલ્યા, વાગે તા આ ખેતર, આ મોટું ખેતર મેલી તું કોકના ખેતરમાં, આ નશા ખેતરમાં વાગે ને બા તું એ.
આ તો ખાલી હાલ જ આવીને બેઠો તો.
અલ્યા હાલ
બાજુ તાજુ આટલે.
તને લ્યા આમ મને આખા નશી હમણાં નશે શું કહેતો મને ખબર હે?
શું કહેતા?
શું કહેતો લ્યા?
શું બાજુ?
પેલા તારો છોકરો બરાબર છે. એટલે તારે તો હું સાક્ષી ભરતો હતો.
પણ એ તો હાલ જ આવીને બેઠો તો.
એ ચાલ મને કરી.
ચોકાન.
હવે તું લે.
ઓ ચોકાન.
છે આ ચેતન નહીં દેખાતો?
જોડો.
હવે જોઈ હે ને ચેતન હું
જોવું પડે.
તાર તો હગું હોય તોડી નાખાઈ જેવું હોય તો તારે હારે ના પાડ દઉં. જો ભાઈ, મારે વ્યવહાર નહીં કરવા કે.
આ મારું આરડી ઓફિશિયલ, હા.